હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ છે. આજે આપણે નિશાળમાંથી લેજી થઈ ગયા છે. વેણને આવવામાં હજી એક વાર હશે હશે અને શ્રુતિ એને એ પાણીના શીશા ભરવા ગઈ છે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે જો આજ છાશ કરવાની ઘર નાખી. છોકરા બંને તૈયાર થઈ ગયા સ્કૂલે જવા માટે અને બધા સિરાવી લીધું છે. તો હવે મેં કીધું છાશ કરી નાખી. તો જમનભાઈની વેન આવી ગઈ છે અને જમનભાઈ જાય સ્કૂલે. ને શ્રુતિ શ્રુતિ એ જાય છે, બેગ બેગ ઉપર લીધા ઠેલા. આજે તો જાનું ઘરે હે, ઉઘાડા ડીલે બેસી ગયા પડા વાળવા. આમ આજ ઘરે હે એટલે પડા વાળવા બેહાડ દીધા હે આપણે. આજ મને પડા વાળવામાં હેલ્પ કરાવશે. વરાવશો?
શું કરાવવું પડે તને? ના ન કરાય તો યાદી.
તો પડા તો વાળવા પડે ને. પાંદરા પછી હું એકલી કઈ વાળી લઉં?
એ વાત સાચી તારી.
તો આટલા પડા મને વરાવશે અને પછી એને હે ને આપણે ગિફ્ટમાં શું દેવાનું ખબર હે? મને પડા વરાવે ને તમને ગિફ્ટમાં હું આપીશ. તો મને જામનગર તેડી જવાનું હાલશે ને?
હમ.
તો મને જામનગર તેડી જાવ શોપિંગ કરાવવા.
એ તો મને વાંધો હોય.
તો હું
ખર્ચે કરાવવાનો કરે એટલે.
તો કામ તો કરવું પડે ને, અને ખર્ચો કરાવવો તો પડે ને, નકર થોડું હાલે. આજે તો બપોરામાં ઢોકળીનું શાક, છાશ, રોટલા અને પાપડ હા, અને ઘર ને ગાંઠિયા.
અને ઘર.
અને આ શ્રુતિ બેઠી છે, નિશાળેથી આવી ગઈ છે. આ જમન હે, એ નિશાળેથી આવી ગયો હે. આ શ્રુતિના પપ્પા આજ પાન લેવા નથી ગયા એટલે એ આવી ગયા હે. તો આજ બધા ભેગા થઈને બપોરા કરી. હાલો બધા બપોરા કરવા. બધા બેસી ગયા હે. કાબે આજે વેલા બપોરા હે, કેમ કે આજે વેલા સ્કૂલેથી આવી ગયા છોકરા એટલા માટે.